આગામી બોર્ડની પરીક્ષાને લઈને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. રાજ્યમાં 11 માર્ચથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. કુલ 9,17,000 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. પરીક્ષાની કામગીરીમાં જોડાનાર કર્મચારીઓ પણ ગેરરીતિ કરતા પકડાશે તો તેમની સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત પરીક્ષાર્થીઓ સામે પણ પગલાં ભરવામાં આવી શકશે. બોર્ડની પરીક્ષા દરમિયાન નિયમ પ્રમાણે વિદ્યાર્થી, સ્થળ સંચાલક, નિરીક્ષક સહિત પરીક્ષાની કામગીરીમાં જોડનાર કર્મચારીઓની બેદરકારી બદલ સજાની જોગવાઈ અંગે પણ શાળાઓને અવગત કરવામાં આવી છે. ધોરણ 10માં 84 ઝોન અને 4 જેલ કેન્દ્રો સહિત 981 કેન્દ્રો પર પરીક્ષા યોજાશે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 506 અને વિજ્ઞાન પ્રવાહમાં 147 કેન્દ્રો પર પરીક્ષા યોજાશે.
77,830 વિદ્યાર્થીઓ ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. કુલ 261 કેન્દ્રો છે. આ તમામે તમામ કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓ નિર્ભય રીતે, ગેરરીતિ રહિત વાતાવરણમાં અને શાંતિપૂર્વક રીતે પરીક્ષા આપી શકે તેવી સંપૂર્ણ સુસજ્જ વ્યવસ્થા અમારા તંત્ર દ્વારા આયોજિત કરેલ છે. ખાસ તેઓની વિશેષ આકસ્મિક આરોગ્ય સંબંધિત સમસ્યાઓના નિવારણના ભાગરૂપે અમે તમામે તમામ કેન્દ્રોને જે તે પીએચસી સેન્ટરના હેલ્પલાઇન નંબરો પણ તેઓને પ્રોવાઈડ કરવામાં આવે છે અને સાથે સાથે એક આરોગ્ય વિભાગ દ્વારા એક આ પ્રકારની હેલ્થ કીટ તમામે તમામ કેન્દ્રોને પૂરી પાડવામાં આવેલ છે. તેથી અમે એક અભ્યર્થના વ્યક્ત કરીએ છીએ કે સંપૂર્ણ શાંતિપૂર્ણ વાતાવરણમાં અમારા વિદ્યાર્થીઓ નિર્ભય રીતે પરીક્ષા આપશે.
ગુજરાત બોર્ડ દ્વારા આગામી 11 માર્ચથી શરૂ થનાર ધોરણ 10 અને 12ની પરીક્ષામાં અમદાવાદ શહેરમાં કુલ 1,01,352 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનારા છે. એમાં 349 બિલ્ડિંગમાં પરીક્ષા લેવાની છે. ધોરણ 10ના 58,000 જેટલા વિદ્યાર્થી છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 44 બિલ્ડિંગ છે અને 9,493 જેટલા વિદ્યાર્થીઓ છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના 103 બિલ્ડિંગ છે અને તેમાં 33,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનારા છે. અમદાવાદ શહેરમાં ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા લેવાય તે માટે તમામ પ્રકારનું આયોજન થઈ ગયું છે. જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક માનનીય કલેક્ટર સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને મળી ચૂકી છે. પોલીસ, આરોગ્ય, એસટી, એએમટીએસ તમામ પ્રકારની વીજ પુરવઠા માટે યુજીવીસીએલ, ટોરેન્ટ પાવર એમની સાથેની બેઠક થઈ ગઈ છે. વિદ્યાર્થીઓને વાલીઓ શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી શકે તે માટે ખાસ કરીને વાલીઓને માર્ગદર્શન આપવા માટે પણ ઘણીવાર અમારે જરૂર પડે ત્યારે વેબિનાર કર્યા છે.